હેલો, નમસ્કાર દોસ્તો, હું આજે તમારા સાથે શેર કરીશ ઉત્તરાયણ સ્પેશિયલ અને નાના મોટા સૌને પ્રિય એવી સિંગદાણાની ચીક્કીની રેસીપી. સિંગની ચીક્કીને બજાર જેવી ક્રિસ્પી અને ક્રન્ચી બનાવવા માટે તેનું પરફેક્ટ માપ હોવું જરૂરી છે અને ગોળનો પાયો પણ સરખો થવો ખૂબ જ જરૂરી છે. સિંગની chikki બનાવવા માટે એક વાટકી ગોળ અને એક વાટકી સિંગ લઈ લીધી છે. બંનેનું માપ આ પ્રમાણે આપણે એક જ સરખું લેવાનું છે. સિંગદાણા મેં કાચા લીધેલા છે, તો તેને હવે શેકી લઈએ. સિંગદાણાને શેકવા માટે મેં જાડા તળિયાવાળી કડાઈ લીધેલી છે અને તેને લોથી મીડિયમ ગેસની આંચ પર મૂકી દીધી છે. હવે તેમાં આપણે સિંગદાણા એડ કરી લઈએ અને સિંગદાણાને આપણે ચમચાની મદદથી સતત ચલાવતા રહીશું અને તેને આ રીતે આપણે હવે શેકી લઈએ. તમે જોઈ શકો છો સિંગદાણાનો કલર બદલાઈ ગયો છે અને તે બરાબર રીતે શેકાઈ ગયેલા છે. હવે આ દાણાને આપણે બીજા વાસણમાં કાઢી લઈશું અને તેને થોડીક વાર માટે ઠંડા થવા દઈશું. દાણામાંથી ફોતરા દૂર કરવા માટે મેં લોટાનો ઉપયોગ કર્યો છે, તમે વાટકીનો ઉપયોગ પણ કરી શકો છો. હવે લોટાની મદદથી દાણાને પ્રેસ કરશું તો તેના ફોતરા ઇઝીલી દૂર થઈ જશે અને દાણાના બે ફાડા પણ થઈ જશે. હવે સિંગદાણામાંથી મેં ફોતરા પણ દૂર કરી લીધેલા છે. તમે જોઈ શકો છો આપણા સિંગદાણાના ફાડા પણ થઈ ગયા છે અને ફોતરા પણ નીકળી ગયેલા છે. હવે તે જ પેનમાં એક ટેબલ સ્પૂન ઘી લઈ લીધું છે. ઘી ગરમ થાય એટલે તેમાં એક વાટકી ઝીણો સમારેલો ગોળ એડ કરી લઈશું. સ્લોથી મીડિયમ ગેસની આંચ પર ગોળને આપણે સતત ચલાવતા રહીશું. ગોળને ઉગળતા આશરે બેથી ત્રણ મિનિટનો સમય લાગે છે, તેથી આપણે બિલકુલ ઉતાવળ નથી કરવાની અને ધીમા ધીમા ગેસે ગોળને આપણે ઓગળવા દેવાનો છે.
તમે જોઈ શકો છો આપણો ગોળ સરસ રીતે પીગળી રહ્યો છે અને તેનો કલર પણ સામાન્ય બદલાઈ ગયો છે. હવે ગોળનો પાયો થયો છે કે નહીં તે ચેક કરી લઈએ. તેના માટે એક વાટકીમાં થોડુંક પાણી લઈ લેવાનું અને આ પીગળેલા ગોળને આ રીતે તેમાં નાખતું જવાનું. જો ગોળ એક જગ્યાએ ભેગો થઈ જાય અને આ રીતે તેના કટકા થઈ જાય તો ગોળનો પાયો બિલકુલ રેડી છે. તમે જોઈ શકો છો ગોળનો કલર પણ એકદમ બદલાઈ ગયેલો છે. હવે આ જ સમયે ગેસની ફ્લેમ બંધ કરી લેવાની અને સિંગદાણાને ગોળના પાયામાં આ રીતે મિક્સ કરતા જઈશું. હું પ્લેટફોર્મ પર chikki બનાવવાની છું એટલે પ્લેટફોર્મને સાફ કરી લીધું છે અને તેને ઘીથી ગ્રીસ પણ કરી લીધેલું છે. આ ગરમ ગરમ મિશ્રણને પ્લેટફોર્મ પર આપણે પાથરી લઈશું. વેલણને પણ મેં ઘીથી ગ્રીસ કરી લીધેલું છે. આ મિશ્રણને ચમચાથી અને હાથની મદદથી હું સેટ કરતા જઈશ. બરાબર સેટ કરી લેવાનું અને પછી વેલણની મદદથી હળવા હળવા હાથે આ રીતે આપણે તેને વણી લઈશું. હવે આ ચિક્કીના મિશ્રણને આપણે આ રીતે હાથેથી સેટ કરીને વણતા જઈશું. મિશ્રણ ક્યાંય તૂટી જતું હોય તો આપણે હાથેથી તેને સેટ કરતાં કરતાં વણી લઈશું. હવે ચપ્પુની મદદથી ચિક્કીને શેપ આપી દઈશું. આ જ ટાઈમે ચિક્કીમાં શેપ આપવાનો હોય છે. પછી મિશ્રણ કડક થઈ જશે તો કોઈ પણ પ્રકારનો કટ નહીં લાગે. તમે જોઈ શકો છો મેં સરસ રીતે સ્ક્વેરમાં તેને શેપ આપ્યો છે. હવે મિશ્રણને બેથી ત્રણ મિનિટ સુધી આપણે ઠંડુ થવા દઈશું.
સિંગદાણાની chikki સરસ રીતે સેટ થઈ ગયેલી છે અને એકદમ ઇઝીલી તે તેના શેપમાંથી નીકળી પણ જાય છે અને તેનો ક્રિસ્પી અવાજ પણ તમે સાંભળી શકો છો. તો આવી જ રીતે તમે પણ ઘરે બજાર જેવી ક્રિસ્પી અને ક્રન્ચી સિંગદાણાની chikki બનાવી શકો છો. આજની મારી રેસીપી તમને કેવી લાગી છે મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઇક કરજો, તમારા ગ્રુપમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આવા જ નવા રેસીપી વીડિયો જોવા માટે બેલ આઇકન બટનને જરૂરથી પ્રેસ કરજો. Thank you for watching.